તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી ચેનલમાં. મિત્રો, અત્યારે આપણે વરસાદને લઈને તાજી અપડેટ આપણે આ વિડીયોમાં જોવાની છે. માવઠારૂપી વરસાદ ગુજરાત રાજ્યના કયા કયા વિસ્તારોમાં પડી શકે છે, તેમજ આગામી સમયમાં ધુમ્મસી વાતાવરણ, તડકાછાયું વાતાવરણ તેમજ ઠંડી માહોલને લઈને સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોમાં જોવાની છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને દબાવી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે રાજ્યના કેટલાક એવા વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ બનવાની પૂરેપૂરી સંભાવના છે. વાત કરીએ મિત્રો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના અન્ય કેટલાક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ બની શકે છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ આપણે મધ્ય ગુજરાતના વિસ્તારો વિશે, અત્યારની અપડેટ પ્રમાણે લાઈવ પ્રમાણે જોઈએ મિત્રો તો મધ્ય ગુજરાતના એવા વિસ્તારો છે જ્યાં વરસાદની પૂરી ક્યાંક ક્યાંક શક્યતા રહેલી છે. તો મિત્રો એવા વિસ્તારો મધ્ય ગુજરાતમાં ખાસ કરીને ધોલકા, નળ સરોવર, મહેમદાબાદ, અમદાવાદ, ડાકોર, આણંદ, કપડવંજની આજુબાજુના કેટલાક એવા વિસ્તારો, લુણાવાડા અને દાહોદ, ગોધરા, આ બધા વિસ્તારો છે મધ્ય ગુજરાતના. એમાં મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે કોઈને કોઈ એવા વિસ્તારોમાં વરસાદી માહોલ જામી શકે છે. અને મિત્રો ખાસ કરીને આમ જોઈએ તો દાહોદની આજુબાજુના વિસ્તારોમાં ઘેરાવો થોડો ઘણો જોવા મળી રહ્યો છે. ઠંડીનું પ્રમાણ, ધુમ્મસી પ્રમાણ અને ઝાપટા રૂપે વરસાદ બની શકે છે. અન્યથા ભારે, મધ્યમ અથવા ધીમો વરસાદ પડવાની કોઈ પણ જાતની સંભાવના નથી, પરંતુ માવઠા રૂપી વરસાદ પડી શકે છે. સાથે સાથે વાત કરી લઈએ અત્યારની અપડેટ દક્ષિણ ગુજરાત. તો દક્ષિણ ગુજરાતમાં મિત્રો વરસાદી માહોલ બનવાની પૂરી શક્યતા રહેલી છે. ખાસ કરીને વાત કરીએ મિત્રો વડોદરાની આજુબાજુના વિસ્તારો, તો એમાં પણ ખાસ કરીને મિત્રો બોડેલી, ડભોઈ, કરજણ, જંબુસર, બોરસદ, શિનોર, આ બધા વિસ્તારોમાં મિત્રો વાદળછાયું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. વાત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાતના અન્ય વિસ્તારો વિશે તો ભરૂચ, કોસંબા, વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, દહેજ, આ બધા વિસ્તારો એવા છે જ્યાં વરસાદની શક્યતા રહેલી છે. માવઠા રૂપે વરસાદની. સુરત, બારડોલી, વ્યારા, આ બધા વિસ્તારોમાં પણ વરસાદ ક્યાંક ને ક્યાંક માવઠા રૂપે પડી શકે છે. હવે મિત્રો વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં થાન, ભાવનગર, જુનાગઢ, આ કોઈ કોઈ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ સાથે છૂટો છાંટો વરસાદ પડી શકે છે. આમ કહીને છૂટો હાવ છૂટકવાયો માવઠા રૂપે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં કોઈ પણ જાતની ભારે વરસાદ, મધ્યમ કે હળવો વરસાદની શક્યતા નથી, પરંતુ સાટા ખરી શકે છે. વાત કરીએ મિત્રો હવે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ત્યાર પછી આપણે મધ્ય ગુજરાત પણ જોઈ લીધું. હવે વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં પણ કોઈને કોઈ એવા વિસ્તારો છે જ્યાં વરસાદી સાટા ખરી શકે છે. ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, રાધનપુર, થરાદ, આબુ રોડ, આ બધા વિસ્તારો ઉત્તર ગુજરાતના છે. ક્યાંક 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 ઝાપટા રૂપે વરસાદ પડી શકે છે. કચ્છ જિલ્લામાં કોઈ પણ ઝાપટા રૂપે વરસાદની શક્યતા રહેલી અત્યારે નથી. વાત કરીએ મિત્રો અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ તારીખ સુધીની, તો આ તારીખ દરમિયાન રાજ્યના કોઈ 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 વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ પડી શકે છે. અને ધુમ્મસી વાતાવરણ વિશે મિત્રો વાત કરીએ તો ધુમ્મસી વાતાવરણ હજુ પણ બે દિવસ માટે રાજ્યના કેટલાક વિસ્તારોમાં જોવા મળવાની શક્યતા રહેલી છે. વાત કરીએ મિત્રો ઠંડીના પ્રમાણની, તો આગામી દિવસોમાં હજુ જાન્યુઆરી મહિનાથી ઠંડી વધશે. બે હજાર પચીસનું આપણું નવું વર્ષ શરૂ થવા જઈ રહ્યું છે. જાન્યુઆરી મહિનામાં જ તે ઠંડીનું પ્રમાણ વધી શકે છે. તો મિત્રો આ હતા અત્યારના તાજા સચોટ સાત સાત સમાચાર. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી.